નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ફરી હાજર થયો છું એક નવા લેક્ચર સાથે કે જે હાલમાં ખૂબ જ ચર્ચામાં છે. સબ ટોપિકનું નામ છે એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, કે જેની અંદર દોસ્તો આપણે બધાને ખબર છે કે આપણા ઘરે એના ફોર્મ પહોંચી ગયા છે, કે જેની શરૂઆત થઈ છે ચાર ને નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી. આ શરૂઆત જે છે એ ચાર નવેમ્બરથી થઈ છે અને ચાર ડિસેમ્બર સુધી કંઈક રહેવાના છે ફોર્મ. હવે આની અંદર ફોર્મ કઈ રીતે ભરવું, એસઆઈઆર શું છે, એની તમામ પ્રકારની મહત્ત્વની જે ચર્ચાઓ છે એ દોસ્તો આજે આપણે કરવી છે. તો ચાલો શરૂઆત કરીએ. તો દોસ્તો, special intensive revision S I R, બરાબર, કે જે હાલમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે છે એની શરૂઆત થઈ છે દોસ્તો. કેના દ્વારા? તો કે ભારતીય ચૂંટણી પંચ. આ જે એસઆઈઆર છે તેની શરૂઆત ભારતીય ચૂંટણી પંચે મત ગણતરી માટે કરેલી છે દોસ્તો. આપણું રેગ્યુલર જે રીતે મુદ્દાઓ પહેલાં આપીએ છીએ, ત્યારબાદ આનું ટોપિક વાઇઝ આપણે જે ચર્ચા કરીએ છીએ એ, તો કે શું મુદ્દા રહેવાના છે આજના દોસ્તો? તો કે ભારતના સંદર્ભમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન શું છે એની મહત્ત્વની ચર્ચા કરવી છે. ત્યારબાદ ગુજરાતના સંદર્ભમાં વિશેષ માહિતી, એટલે કે હાલમાં જે શરૂઆત થઈ છે દોસ્તો ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર સુધી રહેશે, એકા એક મહિનો આખો. આ જે પ્રોસેસ છે એ તો ચારથી પાંચ મહિના સુધી રહેવાની છે, પરંતુ જે આ ફોર્મ છે એ ભરવાનો જે સમયગાળો છે એ દોસ્તો આ એક મહિનાનો છે. ત્યારબાદ એસઆઈઆર દરમિયાન થતી મુખ્ય પ્રવૃત્તિઓ શું છે એ જોવું છે. ત્યારબાદ એસઆઈઆર કોના દ્વારા? તો કે ભારતીય ચૂંટણી પંચ દ્વારા શરૂ કરવામાં આવેલી આ પ્રોસેસ છે, તો ચૂંટણી પંચની પણ ચર્ચા કરવી છે. અને ત્યારબાદ મહત્ત્વના કહી શકાય તેવા એમસીક્યુ. બરાબર દોસ્તો, તો આ ફોટો તમે જોઈ શકો છો. આ ભાઈ જે છે એ બીએલઓ છે, એટલે કે બૂથ લેવલ ઓફિસર, કે જે આપણે બધાને ઘરે ભરવા માટે ફોર્મ આપી ગયા છે, કે જે ફોર્મ બધાએ ફરજિયાત ભરવાના છે. અલગ અલગ ઉંમરના ક્રાઇટેરિયા ફોર્મ ભરવાના અલગ અલગ હશે, પરંતુ જે ફોર્મ છે એ તો ફરજિયાત ભરવાના છે. બરાબર દોસ્તો, કે જે આપણા ઘરે પહોંચી ગયા છે.
હવે આગળ જોઈએ તો કે એસઆઈઆર એ ભારતીય ચૂંટણી પંચ દ્વારા તેની બંધારણીય અને કાયદાકીય સત્તાઓ હેઠળ કરવામાં આવતો મતદાર યાદીનો એક વિશેષ કાર્યક્રમ છે. શું છે? તો કે મતદાર યાદીનો વિશેષ અને સઘન સુધારણા કાર્યક્રમ છે. ભારતનું ચૂંટણી પંચ અનુચ્છેદ ત્રણસો ચોવીસ એની અંતર્ગત ઈસીઆઈ એટલે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ચૂંટણીઓનું અધિક્ષણ અને નિર્દેશન તથા નિયંત્રણ કરવાની સત્તા આપે છે. દોસ્તો, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ નંબર એકવીસ પૈકી ત્રણની અંદર જે election of Election Commission of India છે એને મતદાર યાદીની વિશેષ સુધારણા હાથ ધરવાની મંજૂરી આપે છે, એટલે કે અત્યારે જે ચાલુ છે. ખાસિયત દોસ્તો, તો કે એસઆઈઆર એ વાર્ષિક તથા સંક્ષિપ્ત પુનરાવલોકનનું વધુ વ્યાપક અને સમયબદ્ધ હોય છે કે જેમાં ઘરે ઘરે જઈને ચકાસણી કરવામાં આવે છે ચોકસાઈ માટે થઈને. બરાબર દોસ્તો, ચાલો તો આની વિસ્તૃતમાં ચર્ચા કરીએ. એવા દરેક વ્યક્તિ કે જે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના છે તેવા તમામ નાગરિકો, મતદારો અને સ્થળાંતર કરીને આવેલા લોકો, આ બધાની આ યાદી જે છે એમાં સમાવેશ કરે છે. દોસ્તો, મતદાર મતદાન કરવાની જે ઉંમર છે એ કેટલી છે? તો કે અઢાર વર્ષ. પહેલાં કેટલી હતી? આપણને બધાને ખબર છે એકવીસ. તો અઢાર કઈ રીતે થઈ ખબર છે કોઈને? પહેલાં એકવીસ વર્ષ હતી મતદાનની ઉંમર, પછી અઢાર થઈ, તો એ કઈ રીતે થઈ, કયો સુધારો છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, રાજીવ ગાંધીની સરકારમાં કેટલામો? તો કે એકસઠમો બંધારણીય સુધારો થાય છે નેવ્યાસીની સાલમાં, કે જેની અંદર એકવીસ વર્ષથી અઢાર વર્ષની ઉંમર કરી દેવામાં આવે છે. એટલે લખ્યું છે કે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ પાત્ર નાગરિકો માટે, મતદારો માટે, સ્થળાંતર કરીને આવેલા લોકો માટે આ યાદીમાં જે ફેરફાર છે એના માટેની શરૂઆત હોય છે. શુદ્ધિકરણ શું છે? તો કે યાદીમાંથી અપાત્ર એટલે કે ફોર્મ નંબર સાત, બરાબર દોસ્તો, મૃત્યુ પામેલા, કારણ કાયમી ધોરણે સ્થળાંતર કરેલા એવા લોકો અથવા ડુપ્લિકેટ જેના બે વાર બની ગયા હોય, જે આપણે ચૂંટણી કાર્ડ છે એ, એવા નામોને દૂર કરવા. એટલે કે આ જે કાર્ય છે એને ચોકસાઈપૂર્વક કરવા માટે કંઈક આ એસઆઈઆર છે એ કરવામાં આવતું હોય છે દોસ્તો.
એટલે કે જો આવી વાત કે ચોકસાઈ એટલે કે મતદારોના નામ, સરનામા અને અન્ય વિગતોમાં પહેલાં કંઈ ભૂલ રહી ગઈ છે તો હવે એને સુધારી શકશું. બે હજાર બે, હાલ બે હજાર પાંચ, બે હજાર પચીસ સોરી, તો આ બે હજાર બેથી બે હજાર પચીસની અંદર કંઈ એવી ભૂલ છે જે રહી ગઈ છે તો હાલમાં સુધારી શકશું, એ માટેનો હેતુ છે. ત્યારબાદ મતદાર યાદીને શુદ્ધ કરીને એક વ્યક્તિ એક મતના સિદ્ધાંતને મજબૂત બનાવવા માટે ચૂંટણી પ્રણાલીની અંદર લોકોનો વિશ્વાસ વધારવા માટે આ કંઈક હેતુ છે શરૂઆતનો. હવે ગુજરાતના સંદર્ભ, આ વાત થઈ ભારતના સંદર્ભમાં માહિતી. હવે વાત કરવી છે કે ગુજરાતના સંદર્ભમાં શું માહિતી છે. તો દોસ્તો, મેં કીધું એ મુજબ કે આપણને બધાને ફોર્મ બીએલઓ આપી ગયા છે. સમયગાળો શું? તો કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસની અંદર, બરાબર. આની અંદર આપણને Enumeration Form એટલે કે ગણતરી ફોર્મ ગુજરાતીમાં કહી શકીએ, બરાબર. પ્રીફિલ્ડ ગણતરી ફોર્મનું વિતરણ કરશે અને પછી પાછા લઈ જશે. દોસ્તો, એ ઓછામાં ઓછા ત્રણ વખત, ત્રણથી ચાર વખત મુલાકાત લેશે ઘરની, દરેક ઘરની, કે જેની અંદર આ જે આખી કામગીરી છે એનું સંપૂર્ણ કાર્ય પૂરું કરશે. હવે આગળ ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન, એટલે કે આ કાર્ય પૂરું થાય પછી ડ્રાફ્ટ મતદાર યાદી બનશે કે જેની અંદર નવ ડિસેમ્બર બે હજાર ને પચીસમાં જે ફોર્મ પરત આવ્યા હોય તેના નામો સાથેની કામચલાઉ યાદી જાહેર થશે દોસ્તો, બરાબર. જો કોઈ દાવા છે, વાંધા છે તો એના માટે થઈને સમયગાળો રાખેલો છે, તો એ શું છે? તો કે નવ ડિસેમ્બર બે હજાર ને પચીસથી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી, કે જેની અંદર જો કંઈ ફેરફાર છે તો એ કેની હેઠળ થયા? તો કે ફોર્મ નંબર છ, ફોર્મ નંબર સાત, બરોબર, અને ફોર્મ નંબર આઠ. નવા નામ ઉમેરવા હોય ફોર્મ નંબર છ, નામ દૂર કરવા હોય ફોર્મ નંબર સાત અને સુધારા કરવા હોય તો ફોર્મ નંબર આઠ. આ ખાસ યાદ રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ બાબત કહી શકાય. હવે તો કે સુનાવણી અને નિકાલ માટે નવ ડિસેમ્બરથી એકત્રીસ જાન્યુઆરી દાવાઓ અને વાંધાઓની ચકાસણી થશે અને નિર્ણય લેવાશે. ત્યારબાદ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એસઆઈઆરની જે પ્રક્રિયા છે એની પછીની અંતિમ અને શુદ્ધ મતદાર યાદી શું છે તો જાહેર થશે. તો દોસ્તો, આ સમયગાળો ચારથી પાંચ મહિનાનો કહી શકાય. તો જે આખું એસઆઈઆરની જે પદ્ધતિ યોજાય છે એનો સંપૂર્ણ સમયગાળો ચારથી પાંચ મહિનાનો. અને એવું નથી કે ખાલી ગુજરાત પૂરતું જ છે દોસ્તો, ભારતના દરેક રાજ્યની અંદર હાલમાં અત્યારે બાર રાજ્યમાં યોજાણું છે, બરાબર. ત્યાર પછી પ્રવૃત્તિઓ શું થવાની છે? તો જે બીએલઓ છે ઘરે ઘરે જઈને મતગણતરી કરવાના છે, સચોટ સચોટ ચકાસણી કરશે મતદાર યાદીની અંદર, ઘરે ઘરે મુલાકાત લેશે, ત્યાં નોંધાયેલા મતદારોની પ્રી ફિલ્ડ અગાઉથી જે ફોર્મ છે એ ગણતરી ફોર્મનું વિતરણ કરશે અને મતદાર ફોર્મમાં વિગતો ચકાસીને સહી સાથે બીએલઓને આપણે પરત આપવાનું છે. ફોર્મ ફરજિયાત ભરવાનું છે, ત્યારબાદ ભરીને બીએલઓને પરત કરવાનું છે. એમાં આપણી સહી અને બીએલઓની સહી ફરજિયાત કરવાની છે, આ ધ્યાન રાખવાનું છે. આખે આખું ફોર્મ તમને હમણાં સમજાવું છું વ્યવસ્થિત રીતે. બીએલઓની મુલાકાત, તો કે પારદર્શિતા અને ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે બીએલઓ દરેક ઘરની મુલાકાત ઓછામાં ઓછી કેટલી વાર? તો ત્રણ વાર કરશે. એક વારમાં કામ પતે નહીં. પહેલાં ફોર્મ આપશે, પછી આપણે એ ફોર્મને ભરશું, પછી પાછા બીએલઓને આપશું, કંઈ ભૂલ હશે બીએલઓ પાછા આપને સમજાવશે, એમાં ફેરફાર કરીશું, પછી પાછા આપણે બીએલઓને આપશું. એટલે આ કામગીરીની અંદર ઓછામાં ઓછા બીએલઓ તમારી પાસે બેથી ત્રણ વખત આવશે. હવે તો તમને જે ફોર્મ મળ્યું છે એમાં બીએલઓ કોણ હોય? તો એ જે ફોર્મ હોય ને, આ એક્ઝામ્પલ માટે મેં ફોર્મ મૂક્યું છે, એની અંદર જે બીએલઓ હોય ને એનું નામ ઉપર જ લખ્યું હોય, બરાબર? આ રીતનું કંઈક ફોર્મ તમારા પાસે બધાને મળ્યું હોય છે. પાછળ આવી કંઈક માહિતી લખેલી છે, એ વાંચી લેજો. હું તમને ફોર્મ કઈ રીતે ભરવું એ વ્યવસ્થિત રીતે સમજાવવાનો છું. કાગળ જે છે તમને મળ્યું છે એ પાછળ ફેરવશો એટલે માહિતી હશે. આ અને આ માહિતી આ જરૂરી ડોક્યુમેન્ટ છે. આ ડોક્યુમેન્ટમાંથી ગમે એક અથવા બે ડોક્યુમેન્ટ હશે એટલે ચાલશે. આ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે વાંચી લેજો, બરાબર દોસ્તો? હું તમને ફોર્મ કઈ રીતે ભરવું એ સમજાવવા માંગુ છું, એની આપણે વિસ્તૃતમાં ચર્ચા કરી લઈએ. હવે કેટેગરી બનાવી છે આપણે, વ્યવસ્થિત સમજજો. મેક્સિમમ બે જ કેટેગરી હોય કે જેમાં વધારે પડતો વર્ગ ફોર્મ ભરવાનો છે, બરાબર? સમજાવી દઉં. એક હોય આપણા માતા પિતા, એ કેટેગરી આ કે જે મેક્સિમમ લોકો ફોર્મ ભરવાના છે. બે હજાર બેની જે મતદાર યાદી છે એમાં જો એના નામ છે તો આ લાગુ પડે, બરાબર? જો નથી તો શું લાગુ પડે એ વાત કરીએ, પણ મેક્સિમમ આ વિગતો લાગુ પડશે. ત્યારબાદ વારો આવે આપણો, બરોબર? તો આપણે બધાને કઈ રીતે છે એના પછીની વિગતમાં છે એ સમજાવું છું. પહેલાં આ સમજી લઈ. એજ ક્રાઇટેરિયા ચાલીસ પ્લસ, જે મતદારો બે હજાર પચીસ અને બે હજાર બે બંને મતદાર યાદીમાં સામેલ છે તે લોકોને આ ફોર્મ લાગુ પડશે. આ જે ફોર્મ હશે એની અંદર જે ટાઇટલ હશે એ આ રીતે હશે કે જ્યાં ક્યુઆર કોડ હશે, મતદાર યાદી જે છે એનો જૂનો ફોટો હશે, જે કે જે તે વ્યક્તિનો આપણે હાલનો નવો ફોટો તાજેતરનો અહીંયા ચોંટાડવાનો છે. બાકી બધી ડિટેલ અહીંયા લખેલી હશે, તમારી જ છે એ જોઈ લેજો. બીએલઓ તો ચેક કરીને જ આપે, છતાં પણ એક વખત વેરીફાઈ કરી લેવું. ત્યાર પછી ફરજિયાત બધાને આ જે છે એ સેમ જ ભરવાનું થશે, કેમ કે આની અંદર માહિતી આવશે મેઇન. બધાને આ વસ્તુ સેમ જ આવવાની છે, આની અંદર કાંઈ ફેરફારો રહેવાનો નથી. આની થોડી ચર્ચા કરી લઈએ. તો કે ડાબો ભાગ અને જમણો ભાગ. પહેલાં જન્મ તારીખ, તો પહેલાં એમાં તારીખ, પછી મહિનો અને પછી વર્ષ. આ જ ફોર્મેટમાં કરજો, ન ખબર પડે તો ફોર્મેટ સામે રાખીને ફોર્મ ભરજો, બરાબર દોસ્તો?
ત્યાર પછી આધાર નંબર, તો કે બાર બાર આંકડાનો આધાર નંબર નાખવાનો. મોબાઈલ નંબર જે તે હોય કુટુંબનો અથવા તમારો, એ આની અંદર જે છે એ નાખવાનો રહેશે. પિતા કે વાલીનું પૂરું નામ લખવાનું અહીં. ત્યાર પછી એનો ઓળખપત્ર નંબર લખવાનો, માતાનું નામ પૂરું લખવાનું, માતાનું ઓળખપત્ર લખવાનું. જો લગ્ન થઈ ગયા છે તો જીવનસાથીનું નામ અને એનું ઓળખપત્ર, નથી થયા તો એમ નામ લખવાનું નથી ત્યાં કાંઈ. બરાબર દોસ્તો, આ રીતને કંઈક વિગત જે બધાને આ બાબત તો સેમ જ છે. હવે અલગ જે છે એ આ બાબત રહેવાની છે. આ રીતે ફોર્મ આપણા મમ્મી પપ્પા ભરવાના છે અથવા જેની એજ ચાલીસ પ્લસ છે એવા તમામ લોકો. બરોબર, તમે એજ ક્રાઇટેરિયા જે તમારા ફોર્મની પાછળ આપેલું છે હું એ જ સમજાવું છું, પણ વ્યવસ્થિત રીતે એક એજના ફોર્મેટમાં સમજાવું છું. બરાબર, કે મતદાર યાદી જે બે હજાર બે છે એ મુજબ છેલ્લા એસઆઈઆરની વિગત, છેલ્લા એસઆઈઆરની વિગત લખવાની છે, આ મગજમાં રાખજો. અને બીજું, આપણા મમ્મી પપ્પાને વિગત જે છે એ આ બાજુ આવશે, અહીંયા કાંઈ નહીં લખે એ લોકો, અને આપણે જે છે એ અહીંયા લખીશું. ખાલી આટલું જ મગજમાં રાખો. જ્યારે આ ફોર્મ ભરવાનું હશે ત્યારની વાત કરું છું કે જ્યારે આપણા પેરેન્ટ્સ આ ફોર્મ ભરશે ત્યારે આ જે ભાગ છે એની અંદર કંઈક વિગતો ભરવાના છે, આપણે આ ભાગમાં વિગતો ભરવાના છીએ. એ લોકો આ ભાગ ખાલી રાખશે, આપણે આ ભાગ ખાલી રાખશું. બસ આટલી જ વસ્તુ આ ફોર્મમાં સમજવાની છે. અને તમારા બીએલઓ કે જ્યાં તમારા ઘરે આપી ગયા હશે ફોર્મ, એ પણ તમને આટલું જ સમજાવીને ગયા હશે. કેમ કે વ્યક્તિ એક છે, વિસ્તાર અનેક છે, એ બધાને પહોંચી વળવાનું છે. એટલે બીએલઓ ફોર્મ આપીને વયા ગયા હશે, તમારે જાતે જ શીખવું જોશે કે કઈ રીતે ફોર્મ ભરવું, કે જેથી કરીને એને પણ હેલ્પ રહે. અને હું તો કહું છું દોસ્તો, આ ફોર્મ અહીંયા સમજીને શીખી જાજો ભરતા, કે જેથી કરીને દરેક બીએલઓને આપણે બધાએ મદદ કરવી જોઈએ. કે જેથી કરીને જો આપણે ચોકસાઈપૂર્વક ફોર્મ ભરીને એને આપશું તો જે ડેટા છે એ ચોકસાઈપૂર્વકનો તૈયાર થશે, તો એ આપણા માટે સારી બાબત કહેવાય. જો એ વ્યક્તિ કરશે તો જે આપણે પ્રિસાઇઝ રહેશું એટલા એ વ્યક્તિ પ્રિસાઇઝ રહેવાના નથી. પ્રિસાઇઝ હોય પરંતુ આપણે કરીએ તો ફાયદાની વાત કહેવાય, એને મદદ કરવી જોઈએ. એ વ્યક્તિ બીએલઓ જે હશે એ સરકારી કર્મચારી, સરકારી અધિકારી હશે, કોઈ શિક્ષક હશે, કોઈ ક્લાર્ક હશે, કે જેને તમારા જે આ કામગીરી છે એસઆઈઆરની સોંપવામાં આવી હશે દોસ્તો, બરાબર. તો એને આપણે મદદ કરી શકે તેવું વિચારવું જોઈએ. એટલે આપણા ફેમિલીનું ફોર્મ આ શીખીને આપણે ભરવું જોઈએ. અને અન્ય આજુબાજુના પડોશમાં રહેતા વ્યક્તિઓ, વડીલો છે કે જેને આમાં કંઈ ખબર નથી પડતી, એને પણ તમારે મદદ કરવી જોઈએ. આ મારી નમ્ર વિનંતી છે દોસ્તો, બરાબર. હવે આગળ વધીએ તો મેં કીધું એ મુજબ આ ભાગમાં આપણા પેરેન્ટ્સ અથવા ચાલીસ વર્ષની ગમે ગમે એની એજ હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોવું જોઈએ દોસ્તો, તો આ ફોર્મેટ લાગુ પડશે. આ મગજમાં રાખજો. અહીંયા એ લોકો કાંઈ નહીં લખે, તે પછી શું છે? તો કે મતદારનું નામ, બે હજાર બેની મતદાર યાદી મુજબનું નામ, ઓળખપત્ર, સંબંધી, એટલે કે બે હજાર બેની જે મતદાર યાદી છે એ મુજબ મતદારના સંબંધીનું નામ લખવાનું છે. ટૂંકમાં ટૂંકમાં પિતા કે માતાનું નામ. પછી સંબંધ લખવાનું, જિલ્લાનું નામ, રાજ્યનું નામ, વિધાનસભા બે હજાર બેમાં જે અસ્તિત્વમાં હતી એ આ ડિટેલ લખવાની છે. જે વિધાનસભાનું મત વિભાગનું નામ છે દોસ્તો, એ બે હજાર બેની વિધાનસભાના મત વિભાગનું નામ લખવાનું છે, અત્યારનું નહીં. આ વિગત બે હજાર બેની તમે ભરી રહ્યા છો, આ મગજમાં રાખજો. હું જે બોલું છું એ છે સાવ નાનું, પણ સમજાઈ ગયા પછી. બરાબર દોસ્તો? હાલો આગળ જોઈએ. આ બાબત કઈ થઈ? તો ચાલીસ પ્લસ એજ, બે હજાર બેની મતદાર યાદીમાં નામ છે, બે હજાર પચીસમાં છે એની, બરાબર? આ વાંચી લેવાનું. અહીંયા લખ્યું એ મુજબ ડાબા અંગૂઠાની છાપ અથવા સહી કરવાની. અહીંયા બીએલઓ સાહેબની સહી આવશે, બરાબર? આમાં કાંઈ વધારે નથી. ત્યારબાદ કેટેગરી જોઉં, ચાલીસ પ્લસની જે છે દોસ્તો, પરંતુ પચીસમાં યાદીમાં નામ છે પણ બે હજાર બેમાં નથી, તો તો શું કરવું? તો એની અંદર આ ફોર્મેટ બરાબર જ છે. અહીંયા ફોટો આવશે, આ બધાને સેમ જ છે, મેં સમજાવ્યું એ મુજબ ભરી નાખવાનું. આ બે માહિતી છે એમાં કાંઈ આવશે નહીં. એની અંદર મોસ્ટ ઓફ આ કેસ ઓછા હશે કે બે હજાર બેમાં સામેલ ન હોય યાદીમાં નામ તમારું, જો હોય તો આ રીતે કંઈક રહેવાનું છે, પણ એ ઓછું હશે. તમને જે કેટેગરી લાગુ પડતી હોય એને વ્યવસ્થિત બે વખત વિડીયો જોઈ લેવો એ ભાગનો, કે જેથી કરીને તમને સમજાઈ જાય કે મારે કઈ રીતે ફોર્મ ભરવું. મેં તો બધું સમજાવું છું, કારણ કે કેને કઈ કેટેગરી લાગુ પડતી હોય એ એ ભાગ જોશે. સમજાય છે દોસ્તો? આ ભાગ સેમ છે, બરાબર? હવે એ શું કરશે? તો એમાં કોઈ માહિતી નહીં લખે. હા, હવે જે છે એ કેટેગરી સી, એટલે કે હવે આપણા બધાની વાત છે, બાવીસથી ચાલીસ વર્ષ કે જેનું બે હજાર પચીસમાં નામ છે અને જેમના પિતા, માતા, દાદા, દાદી કોઈ એક વ્યક્તિનું બે હજાર બેની યાદીમાં નામ સામેલ હોય. સમજાય છે દોસ્તો? એટલે આ વિગત આપણને લાગુ પડશે. અહીંયા ક્યુઆર કોડ હશે, અહીંયા ફોટો હશે, નવો ફોટો ચોંટાડી દેવાનો. આ વિગત બધાને સેમ જ આવશે ભરવાની. ત્યાર પછી દોસ્તો મેં કીધું એ મુજબ કે આપણા પેરેન્ટ્સ, આપણા વડીલો, આપણા માતા પિતા આ બાજુનો ભાગ ભરશે, આ બાજુનો ખાલી રાખશે. આપણે શું કરશું? આ બાજુનો ભાગ ભરશું, આ બાજુનો ખાલી રાખશું. બસ આટલું જ છે જે સૌથી અગત્યનું મહત્વનું કહી શકાય. બસ આ આવડી ગયું એટલે તમને મેક્સિમમ ફોર્મ ભરતા આવડી ગયું છે. બસ પછી તો જે મેં માહિતીની ચર્ચા કરી એ મુજબ બે હજાર બેની લખ્યું જ છે, પણ સંબંધી એટલે કે આપણા જે માતા પિતા છે એની બે હજાર બેની વિગત આપશું, કારણ કે આપણી તો બે હજાર બેમાં હોય નહીં. બસ એ વિગત અહીંયા ભરી દેવાની, મેં આગળ કીધું એ મુજબ, બરાબર. હવે એવી કેટેગરી કે જે બાવીસથી ચાલીસ વર્ષમાં છે પરંતુ એના માતા પિતાનું યાદીમાં નામ નથી, કઈ? તો કે બે હજાર બેની, તો શું કરવું? આ તો સેમ જ રહેવાનું, બરાબર. આ બે માહિતીમાં એ કાંઈ નહીં લખે. જે રીતે ઓમાં હતું બે હજાર બેમાં નામ નહોતું તો બે માહિતીમાં બે જે વિગતો છે એમાં કાંઈ લખ્યું નહોતું, એ જ રીતે આમાં. પછી એક કેટેગરી છે અઢારથી એકવીસ વર્ષ કે જેમાં બે હજાર પચીસમાં એનું નામ છે અને એના માતા અને પિતા બંનેનું નામ મતદાર યાદી કઈ? તો કે બે હજાર બેમાં છે. એને શું કરવાનું? તો કે દોસ્તો એને આ બે ભાગ ભરવાના, કેમ કે એના માતા અને પિતા બેયની જે વિગત છે એ આમાં નાખવાની. ત્યાર પછી બેમાંથી એક ના હોય, બરોબર, મતદાર યાદીમાં, તો એને શું કરવાનું? આ કેટેગરી બહુ ઓછી જરૂર પડશે, પણ જો પડે છે તો આ રીતે તમારે કંઈક આગળ વધવાનું છે, તો એ બંનેમાં કંઈ લખશે નહીં. આ જે કેટેગરી છે ઓછી જરૂર પડવાની છે, મેક્સિમમ કેટેગરી મેં આગળ ચર્ચા કરી એ જ હશે બધાને. છતાં પણ જો એમ થાય કે કંઈક જે બે કેટેગરી સિવાયના વ્યક્તિઓની વાત કરું છું, બે કેટેગરી તો બધાને સમજાઈ જ ગઈ છે, પરંતુ એવી કેટેગરી છે જે આની અંદર આવે છે અને એમ થશે કે પિક્ચર ક્લિયર થતું નથી, સમજાતું નથી, તો મહેરબાની કરીને બીએલઓના તમારા ફોર્મ ઉપર નંબર હશે એને ફોર્મ કરી ફોન કરીને જાણી લેવા વિનંતી, બરાબર. પછી એમાં વિકલ્પ છે જો કે માતા અને પિતા બંનેમાંથી માતાનું નામ બે હજાર બેમાં સામેલ હોય તો શું કરવું? તો એ આમાં ભરવાનું, આની અંદર ખાલી રાખવાનું. એવી જ રીતે માતા અને પિતા બંનેમાંથી પિતાનું નામ હોય તો આ ભાગ ખાલી રાખવાનો, આ ભાગ ભરવાનો. વ્યવસ્થિત રીતે તમે વિડીયો પોઝ કરીને વાંચતા જશો એટલે સમજાતું જશે, બરાબર, કે કઈ રીતે ફોર્મ ભરવું. મેન શીખવાનું એ જ હતું કયા ભાગમાં ભરવાનું અને કયા ભાગમાં નહીં ભરવાનું, બસ. તો આ હતું મેક્સિમમ જે વર્ગ છે જે પેલી બે કેટેગરીમાંથી ફોર્મ ભરશે અને બાકી પણ જે કંઈ માહિતી આવે મેં તમને કહી દીધી છે. તો સમજાઈ ગયું દોસ્તો. એવી કેટેગરી કે જે ચાલીસ પ્લસની એજ છે તો એને શું કરવાનું? તો એનો એક ભાગ કયો ખાલી રહેશે, એક ભાગમાં ક્યાં લખાશે એની ચર્ચા કરી કે જેનું બે હજાર પચીસની મતદાર યાદીમાં નામ છે અને બે હજાર બેમાં છે, જો નથી તો શું કરવું? એ પછીનો વર્ગ બાવીસથી ચાલીસ વર્ષ કે આપણે બધા એની અંદર આવશું કે એને કયા ભાગમાં ભરવાનું ફોર્મ, કયો ભાગ ખાલી રાખવાનો. એક ભાગ એવો છે જે બધાને ભરવાનો છે અને ફોર્મ તો ફરજિયાત બધાને ભરીને જ આપવાનું છે, કોઈએ ફોર્મ એમનેમ જવા દેવાનું નથી. તો તમે જવા દેશો તો ગવર્મેન્ટ એ ગણતરી કરશે કે તમારે મતદાર યાદીમાંથી નામ કાઢવાની ઈચ્છા છે, આ મગજમાં રાખજો, બરાબર. ફોર્મ ફરજિયાત બધાએ ભરીને આપવાનું છે, હજી એકવાર કહું છું.
હવે ત્યાર પછી આટલી બધી ચર્ચાઓ કરી કે આવું કંઈક ચાલુ છે, એ શું છે, કોની અંદર આવે છે, તો કે ભારતીય ચૂંટણી પંચ. તો અવશ્ય એમાંથી પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર દોસ્તો? એસઆઈઆરમાંથી પૂછાય તો એ શું પૂછાય મેં ચર્ચા કરી. પણ હવે જો એની આજુબાજુ થ્રી સિક્સટી કહીએ કે જે આપણું જે સિરીઝ છે એનો ઉદ્દેશ્ય છે કે આજુબાજુના જે કોઈ ટોપિકમાંથી પ્રશ્નો બનતા હોય તમામ પ્રશ્નોને લેવાનો જે પ્રયત્ન છે એ આપણે કરવાના છે. તો એની અંદર ચૂંટણી પંચને જોવું જોઈએ. તો પહેલાં તો સ્થાપના, તો કે પચીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, પચીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે ભારતીય ચૂંટણી પંચની સ્થાપના થાય છે દોસ્તો, આ મગજમાં રાખજો. અને આ જ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ કહીએ છીએ. ગોખાઈ નહીં, રાષ્ટ્રીય મતદાતા દિવસ પચીસ જાન્યુઆરીને શું કામ કહીએ છીએ? કેમ કે તે દિવસે ભારતીય ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. એક જ બાબતને યાદ રાખીને એને જે ફેક્ટ છે એને યાદ કરી લેવાય. પચીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે થઈ હતી. નવી દિલ્હીમાં મુખ્ય મથક છે. અધિકાર ક્ષેત્ર ભારત છે. અનુચ્છેદ નંબર ત્રણસો ચોવીસ આવે, આ મગજમાં રાખજો. એક મુખ્ય અને બે અન્ય ચૂંટણી કમિશનરો હોય દોસ્તો. એક પ્લસ બે એટલે ટોટલ ત્રણ. અને યાદ રાખવો હોય તો ચૂંટણી શબ્દ ઉપરથી યાદ રાખી લેવાય. ચૂંટણી શબ્દ એક, બે અને ત્રણ, તો એક પ્લસ બે એટલે ત્રણ. અત્યારે મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો કે જ્ઞાનેશ કુમાર છે. બસ, જે ઇમ્પોર્ટન્ટ હતું એ આ કહેવાય કે ચૂંટણી કમિશનરમાંથી પ્રશ્ન પૂછાય. હાલમાં શું પેનલ છે, શું અનુચ્છેદ નંબર છે, બરાબર દોસ્તો. આયોગમાં હાલમાં એક મુખ્ય અને બે અન્ય ચૂંટણી કમિશનરો હોય છે. નિમણૂક કોણ કરશે? તો રાષ્ટ્રપતિ કરશે. કાર્યકાળ છ વર્ષ અથવા પાસઠ વર્ષ હોય. મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરનો જે દરજ્જો છે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને સમાન હોય છે. દૂર કરવાની પ્રક્રિયા, તો ચૂંટણી કમિશનરને સંસદ દ્વારા સુપ્રીમ કોર્ટના જજને દૂર કરવાની પ્રક્રિયા મુજબ જ દૂર કરીશું દોસ્તો, બરાબર. હવે તો કે મુખ્ય કાર્યભાર છે, બરાબર, એ ભારતીય ચૂંટણી પંચ નીચેની ચૂંટણીઓનું સંચાલન, નિર્દેશન અને નિયંત્રણ માટે કરશે. તો કે કોની કોની? તો કે લોકસભા, રાજ્યસભા, રાજ્યની વિધાનસભાઓ પણ, બરાબર. જો દોસ્તો રાજ્ય ચૂંટણી પંચ છે ને એ પંચાયતો, નગરપાલિકા, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા એની ચૂંટણીઓનું કંઈક નિયમન કરશે, આ મગજમાં રાખજો. રાજ્ય ચૂંટણી પંચ, રાજ્ય ચૂંટણી પંચમાં વિધાનસભા નહીં આવે, વિધાનસભાની ચૂંટણીનું કેન્દ્ર ચૂંટણી પંચ નિયમન કરશે. આપણને બધાને ખબર હોવી જોઈએ. અને ભારતના રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીનો જે કાર્ય છે ભારતીય ચૂંટણી પંચ કરશે. હવે ત્યારબાદ તેના મુખ્ય કાર્ય અને કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો મતદાર યાદી તૈયાર કરશે, ઓળખ કાર્ડ બનાવશે, રાજકીય પક્ષોને દોસ્તો માન્યતા આપવાનું કામ કોણ કરશે? ભારતીય ચૂંટણી પંચ, અને એના પ્રતીકો પણ નક્કી એ કરશે. આચાર સંહિતાનું કામ પણ ભારતીય ચૂંટણી પંચ કરશે અને ચૂંટણીના ખર્ચ પર નિયંત્રણ અને દેખરેખ કોણ રાખશે? તો ભારતીય ચૂંટણી પંચ. તો આ હતા ભારતીય ચૂંટણી પંચ માટેના અગત્યના કહી શકાય તેવા મુદ્દા કે જેની અંદરથી વારંવાર પ્રશ્ન પૂછાય છે અને આવનારી પરીક્ષાઓમાં પણ પૂછાશે દોસ્તો. બરાબર. હવે એને અનુરૂપ દોસ્તો અમુક એમસીક્યુ છે કે હું જે લઈને આવ્યો છું એ જોઈ લઈએ. તો કે એસઆઈઆર હેઠળ નવા નામ ઉમેરવા, દૂર કરવા, સુધારા કરવા માટે કયા ફોર્મનો ઉપયોગ થશે? આ ઓપ્શન છે ચાર, એમાંથી એક જવાબ આવશે. આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે અને દોસ્તો આપજો, પરીક્ષામાં તમને આવા જ પ્રશ્ન જોવા મળશે કે શું કામ કે તાજેતરમાં ચર્ચાનો વિષય છે દોસ્તો, એટલા માટે થઈને. અને આ તો આ પ્રશ્ન તો એમનેમ પૂછાય છે ફોર્મવાળા, તો તમે કોઈ પણ પેપરની અંદર જોઈ લેજો. ત્યાર પછીનો આજનો લાસ્ટ પ્રશ્ન કે એસઆઈઆર જે બાબત છે એ મુખ્યત્વે કઈ બાબતની શુદ્ધિકરણને હાથ ધરવા માટે કરવામાં આવેલી છે? ચાર ઓપ્શન છે. આનો પણ જવાબ દોસ્તો તમારે કોમેન્ટમાં આપવાનો છે. તો દોસ્તો આજનો આપણો જે મુદ્દો હતો એસઆઈઆર, એની મેં તમને તમામ પ્રકારની જે ચર્ચા છે એ તમારા વચ્ચે શેર કરી દીધી છે દોસ્તો. અને ફોર્મ કઈ રીતે ભરવું એ મારો મુખ્ય હેતુ હતો આ લેક્ચરનો, એ પણ મેં તમને વ્યવસ્થિત રીતે સમજાવ્યું છે. તો દોસ્તો આશા રાખું છું તમને બધાને આજના લેક્ચરમાં મજા આવી હશે. જો આ લેક્ચરમાં મજા આવી હોય તો લેક્ચરને લાઇક કરજો, શેર કરજો અને તમારા દોસ્તોને કહેજો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. બરાબર છે દોસ્તો, મળીશું આવતા લેક્ચરમાં એક નવા ટોપિક, એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જોતા રહો ICE Rajkot યુટ્યુબ ચેનલને. મળીશું ફરીવાર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.